હેલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ બધાયની. ને આજ તો હે ને અમારા મિની ગાર્ડનમાં પાક્યા પોપિયા, મલક બધા પાકે ગા. તો મારે ઉતારવાની હે એની બધાયની. જો હું ખુરશી લેને આવી તે એક હેઠો પડે ને ફૂટે બૂટે ન જાય, તે ઉસી ખુરશી સડે ને ઉતારેલા, કારણ કે મીઠા હે એટલે પાકે ગા. તો કામ કરે ને આવ્યા હોય ને થાક્યા પાક્યા હોય તો ખાવા થાય. મસ્તીના વનપક હે, તો હું સડે ને ઉતારા. કણા તો કોઈ પકડજો. ये पहला बताइए। दूसरा, अब है तीસરા. હવે આમાં નથી, આમાં પાકવા દેવાનો હે. એક ઉમાં હે તો એમાંથી ઉતાર લઈએ. તો હાલો એ જાય ત્યાં ખુરશી લઈને. આમાંય મસ્તીનો પાકે ગો. આ પોપિયો તો હે ને જો પાકે મસ્તીનો ગોતો ને અપડવામાં કેવરાય હું એટલું, કારણ કે જરાક ઊંચો વધારે જ થેગો તો તે માંડ માંડ તોડ્યો. જો મસ્તીનો હે આ. એવું કંઈ બીજું જોવેલા પાક્યું હોય તો એ પણ ઉતારેલા. પાછળ આકોની સાઈડમાં હે બધું બદામ ને બખાઈ કે કાતરો કે કંઈ હોય પોપિયો કે તો એ ખેસે લઈએ કે આવ્યા તો ભેરા ભેર ઉતરે જાય બધું. એવું પોપિયા ઉપડે લીધા, બે ત્રણ કુંભા ઉતારી આવવા દીધા. એમાં ને એમાં વનપક થાય ને તારે અપડી હું, કારણ કે વનપક હોય ને ખાવાની મજા આવે, અસલ મીઠા થઈ જાય. તે એવું પોપિયા ઉપડે લીધા. એવા અહીંયા આવ્યા. આમાં એક આ જાડો મોટો આમાં કાતરો પાકલ છે, તો ઉપડે લઈએ, આય ખાવા થાય. જો આય પાકલ છે, આમાં લાલ લાલ થેગો. બાકી બીજા જેમાં મો આગળ આંબલી છે ને એમાંય બે ત્રણ પાકે ગા, તો એમાંથી આ ઘણી અપડે લઈએ. તે પાકે ગયું હોય આપણે ખાઈ લેવાય વેલર, નકર ખરી જાય હેઠું વેસ્ટ વ્યૂ જાય. એનાથી તો આમાં યુઝમાં લઈ લેવું સારું, તે પેટમાં પડે તો કંઈક ઠંડ ટાઢાર વરે. તે હાલો એવું નાથી અપડે લઈએ, આથી પેલા પોપિયાને ભેરા કરે ને લઈ લઈએ.
જો આ ઘણી મેં શિયાર પોપિયા ઉતાર્યા હતા, તે એમાંથી બધા ભેરા નહોતા ઉપડે, પાકે ગયા હતા, ત્યાં ભેરા લાને તો સીપાઈ જાય. તે બે પેલા મૂકે ગઈ ને આ બે મસ્તીના એકદમ સુપર સ્પેશિયલ પોપિયા હે. પાક્યા જો મસ્તીના, તે આજ ઉતારે લીધા અટાણે. અસલના હે ને જો પીરા પીરા ને પાછા મીઠા ઈવા હે. જો મીઠા ઈવા અસલના હોય ને પાછા વનપક હોય, વનપક એટલે કે ઝાડવામાં ને ઝાડવામાં પાક્યા હોય ને એટલે ખાવાની મજા આવે, અસલના એકદમ મીઠા હે. તે આ પોપિયા ઉતારી લીધા, તે આને હેઠા મૂકી દા, ન જાય આંબલીનું કામકાજ છે તે ઈ પૂરું કરી લઈએ. ને જો એવું ઓલી આંબલીમાંથી તો બે ત્રણ ઉતા કાતરા, તેમાંથી ઉપડે લીધા. ને આમાં ઊંચા આમાં નથી થતા, ડાળ હે ને આખી હેઠી નમે ગઈ. તો જો આમાંય થેગા, આનું બધાયના મોં ખુલાઈ જાય ને એટલે આને કાઢી લેવાય. આમાં અસલ જો અહીં જોવો, આમાં તમે જોવે હગો, જો આનું મોં ખુલે ગયું તો અહીં ખેંચે લેવાના. પછી આની હેઠા જોઈ તો બહુ આઘું જવું ન પડે. આમાંય બે ત્રણ પાકે ગયા. પાછું કાં હમણાં સાહેબ ખેતરમાં કામકાજમાં ફ્રી નથી ને, તો એના હાથમાં નતા આવ્યા, તે આજ રહ્યા, નકર તો એટલા રે નહીં. એ વેલા તોડે લીધા હોય એણે કાસા. ઓલે ફેર એક દી તમે બધાય જોયું જ તું, એણે તોડ્યા હતા એ. બધું આજ તો આવું બધું કામ આ કરવાનું છે આપણે, આ બધું આમાંથી ફ્રૂટ ફળાદી ઉતારવાનું. તે આમાં બધું આંબલીમાં આ કામ પૂરું થયું. ને હવે પાસે હે દાડમ છે, દાડમમાં ઉપર તો હે પણ હજે કાસા હે ને આ બે હેઠા હે, હજે કાસા હે, જરાક પાકીએ તો પછી ઉપડીએ. અટાણે એટલું બધું ઉપડ્યું ત્યાં ઘણી ખાઈ લઈએ ખોલે ને. મસ્તીનું જો હે, આ કાતરા હે, પોપિયા ઉપડ્યા હતા, એવું બધું હતું. ત્યાં ઘણી આવા ખાધા સી જોઈ તો આમાં જાજી વાટ ન જોવાય, આને ખોલે ગલત છે તો હું ખાઈ લા. મીઠા બહુ રહ્યા ને એટલે ખાવાની મરજી થાય ન થતી હોય તો, ડૂસા વળતા હોય તો હજે ન એટલી મરજી થાય. પાછી હાંભી જ છે તે હવાઈ જ્યારે મરજી થાય ત્યારે તોડે ને પાકલ હોય તોડે ને ખાઈ જવાનું હોય, કોઈની વાટ જોવાની ન હોય આમાં. તો જો કાલે મેં પોપિયા ઉતાર્યા હતા હાંજી, એમાંથી એક ખાધો તો તારને તાર મોરેન, એ કે તાજો ઉતાર્યો હોય તો એકાદો તાજો ઉતારીને ખાવો પડે. પછી કાલે હાંજી પોપિયા ઉતાર્યા તાર અમારા સાહેબ હાજરમાં નહોતા, કામ કરતા હતા એટલે. તે પછી હે ને કાલે આ મસ્તીનો હાવ સ્પેશિયલ પોપિયો પાકલ હતો ને એ રાખી દીધો સાહેબ હાટુ. તો જો અટાણે બધા હાજર છે તો આ જાણી મોરવાનો થાય એટલે આ ઘણી મોર નાખીએ, પછી બધાને બરકે લઈએ ખાવા. અને મોરવાનું કામ ચાલુ કરી દઈએ. જાણે હે ને મારે મોરવાનો આડો હે એટલે હરખે હરખો સીધમાં ને સીધમાં મોરા. કે આમાં એવી માન્યતા પ્રમાણે કે ભાઈ ઊભો પોપિયો મોરીએ ને તો એનો બી નીકળે ને માલિકોરાથી એના નરડકા થાય. આડો પોપિયો મોરીએ ને તો આ પાછો મસ્ત આવું પોપિયા જેવો જ પોપિયો પાછો લાગે જાય. બી વાવીએ ને પછી પાછો ઉગાડીએ ને રોપ કરે ને તાર. જો મસ્તીના થોડાક બી નીકળ્યા, જાજા નથી નીકળતા આમાંથી. એક સાઈડ તો બીજ નો, એક જ સાઈડ નીકળે તો મોરાઈ તો ગો અડધો. હવે અડધો મોર નાખીએ એટલે પછી બધાને બરકીએ ખાવા, તે વેલેરો પેટમાં પડે જાય.
હાલો, તો જો મોરાઈ ને થેગો રેડી પોપિયો. હજી અડધો જ મોર્યો, ખવાતો જાય એ પ્રમાણે મોરતા જાય, અડધો રાખી દીધો આપણે. તો એ વાલજો બધાય ખાવા. મસ્ત મોરાઈ ગયો એટલે એવું ખાવાનું કરી દઈએ શરૂઆમાં, જાજી વાટ ન જોવાની હોય. મમ્મી મનસાઈ હાલો, હું તો ખાવા મંડા.
મોરાઈ ગયો, કાતરેટ ભરાઈ ગઈ.
હા, તો જો પોપિયો કીર્તિ મોરે લીધો. માની ને મનીષાને તો બરક્યા, પણ મણી તો બરક્યોય નહીં. પણ કઈ વાંધો નહીં, આમાં બરકવાનું એમ રે, સારી વસ્તુમાં પૂગે આવવાનું હોય, હા આવે એટલે ધીરે ધીરે. તો એમાં પસવાડે પોગતા એની પોપીઓ પડ્યો, કાપે ને તૈયાર. હવે પેટમાં મૂકવાની વાર. તો એ ધીરે ધીરે કરીએ.
કરીએ ચાલુ હરિહર પોપિયા પાર્ટી.
પોપિયાની પાર્ટીનો પ્રોગ્રામ.